પરંતુ આ વરિયાળી ત્વચા માટે પણ ફાયદાકારક છે. હવે એ એટલા માટે કારણ કે અંદર ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ્સ છે, વિટામિન સી છે. તો ચાલો જાણીએ કે વરિયાળી ફેશિયલ કરવાની પદ્ધતિ શું હોય અને ફાયદા શું હોય. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, પોતાના ચહેરાની સુંદરતા જાળવવા માટે ઘણા બધી રેમેડીઝ કરતા હોય છે. હવે આવામાં અમુક એવા ટ્રિપિકલ્સ આઈડિયાઝ છે જેનો ઉપયોગ આપણે સદંતર કરતા આવીએ છીએ, પરંતુ આજે અમે તમને કંઈક એવું શેર કરવા જઈ રહ્યા છીએ જે જાણીને તમને નવાઈ લાગશે. હવે આવી ઋતુમાં આપણે વરિયાળીનું પાણી પીએ છીએ, વરિયાળીનું સેવન કરીએ છીએ, પરંતુ આ વરિયાળીનો અન્ય ઉપયોગ શું હોઈ શકે? ચાલો વિગતે ચર્ચા કરીએ. તો વરિયાળી ખાવાથી પેટ માટે ફાયદાકારક રહેતું હોય છે. હવે એ આપણે સૌ જાણીએ છીએ, પરંતુ આ વરિયાળી ત્વચા માટે પણ ફાયદાકારક છે. હવે એ એટલા માટે કારણ કે અંદર ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ્સ છે, વિટામિન સી છે. તો ચાલો જાણીએ કે વરિયાળી ફેશિયલ કરવાની પદ્ધતિ શું હોય અને ફાયદા શું હોય. તો તમે સાચું સાંભળ્યું, આપણે વાત કરી રહ્યા છે વરિયાળીના ફેશિયલની. તો સૌથી પહેલાં તમારે પોતાનો ચહેરા સાફ કરી લેવાનો છે. તમારા ચહેરાને હુંફાળા પાણીથી ધોઈ કાઢો અને હળવા ફેસવોશથી સાફ કરો. આનાથી શું થશે કે તમારી ત્વચા ઉપર જે જામેલી ગંદકી હશે અને તેલ હશે એને દૂર થઈ જશે. હવે વાત કરીએ કે વરિયાળીનો સ્ક્રબ કઈ રીતે બનાવી શકાય. તો ચહેરો સાફ કર્યા પછી વરિયાળીને પીસી કાઢો. હવે આમાં તમારે ઓટ્સ અને ગુલાબજળને એડ કરવાનું છે, જેનાથી ચહેરાને બેથી ત્રણ મિનિટ માટે હળવે હાથે સ્ક્રબ કરવાનું છે. હવે ગરમ પાણી લઈ લો, એક ચમચી વરિયાળી નાખો અને એની વરાળ લઈ લો. આનાથી શું થશે, તમારા ચહેરાના છિદ્રો ખુલશે અને તમારી ત્વચા ઊંડે સુધી સાફ થઈ જશે. હવે વાત કરીએ ફેસ પેક વિશે. એક બાઉલમાં વરિયાળી પાવડર લો, મુલતાની માટી લો અને દહીં એડ કરો. હવે એક પેસ્ટ ફોર્મ રેડી થઈ ગયું. આ પેસ્ટને તમારા ચહેરા ઉપર લગાવો. પંદર મિનિટ પછી એને ધોઈ કાઢો. હવે આ ફેસ પેક તમે પોતાના ચહેરા ઉપરથી રિમૂવ કરો એટલે એક રૂ લઈ એની ઉપર ગુલાબ જળ સ્પ્રે કરો અને ચહેરા ઉપર લગાવી દો. આ પદ્ધતિ તમારી ત્વચાને આરામ આપશે. હવે તમારે મોઇશ્ચરાઇઝર કરવું પણ ખૂબ જરૂરી છે. ફેશિયલ કર્યા પછી ત્વચાને મોઇશ્ચરાઇઝર કરવા માટે હળવું મોઇશ્ચરાઇઝર અથવા એલોવેરા જેલને પણ લગાવી શકો. હવે દર્શક મિત્રો, આપણે આવા પ્રોડક્ટનો ઉપયોગ કરતા હોય છે, ઘરેલું ઉપચાર પણ કરતા હોય છે, પરંતુ આપણે એ પણ જાણવું પડશે કે તમે તમારી ત્વચા માટે જે ફેશિયલ અથવા બ્લીચિંગ કરાવી રહ્યા છો, કરી રહ્યા છો, એ કેટલા સમયમાં કેટલી વાર કરાવવું જોઈએ. તો અઠવાડિયામાં એકવાર તમારે તાજગીભર્યું વરિયાળીનું ફેશિયલ જો કરો છો તો તમારી ત્વચામાં એક જાતની ચમક આવવા લાગે છે અને તમારા ચહેરા ઉપરની સુંદરતા કાયમ કરશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.